અને કેરા લાવો આ બાજુ. આજ નક્કી કરી લેવું, કેરા બધા ખાઈ જવા, સમજ્યા? કેરા જ ખાવા આપણે. શું કહો નેલા? આજ શરદી છે કે આ શરદી આમ જાય કે આમ જાય, આજ કેરા ખાઈ લેવા હે. જેટલા હે 1 કિલો, એક એક કિલો ખાઈ જવાના હે. Good morning, welcome to my new blog. ને આપણા વિડીયો જોતા હોય મોજમાં જોઈને મોજમાં જ રહેવાનું. આજ છે પાંચમ. જોઈએ મારા મમ્મી રોટલીઓ કરે છે અને આજ સૂકી ભાજી બનાવી છે. સૂકી ભાજી બનાવી કે અને ખીરે બનાવી. ભાઈ ભાઈ, સૂકી ભાજી ને ખીર આજ ચકાચક છે આજ, કેમ કે આજ રહેવાનું હોય પાંચમ, એટલે આ બધું એવું ખાવાનું હોય. અને છોકરાઓ જોઈ લ્યા, સવાર સવારમાં ટીવીમાં બેસી ગયા છે. સવાર સવારમાં ભાઈ ટીવીમાં હે. અને આજ તો રજા છે રવિવારની. જોઈ લ્યો, આજ આ કેમ એમ કરે? ગરમ હોવું જોઈએ આને, ગરમ હોવું જોઈએ. અને ભાઈ થોડીક તબિયત હજી બગડી ગયેલી છે, હજી કઈ સારી થઈ નથી. અને મારા બા વા બેઠા અટાણે પટમાં હાવ. એટલે સારું, હાલો ઘડીક પછી મળીએ તમને. જોઈ લ્યો મિત્રો, આજ ફૂલમ ફૂલ તડકો હે અને છોકરાઓ આવી ગયા છે મેળિયા. જોઈ લ્યો મેળિયા શું કરે છે.
7, 7.
હા, શું લીધી બેન?
પીછી કલર.
પીછી કલર લીધો.
પીછી કલર.
જોઈ લ્યો મિત્ર, આજ છોકરાઓ કેટલાનો આવ્યો?
6. હા, 25, 20 ને 5 25.
કેટલાનો આવ્યો? જોઈ લ્યો, 25 રૂપિયાનો હવાર હવારમાં પીછી કલર લઈ આવ્યો છે છોકરાઓ. અને જોઈ લ્યો, આવું આવું કંઈક છે પીછી કલરમાં. આમાં બધે કલર હોય ને?
હા, આ જો.
હા,
આ સોની કલર.
હા ભાઈ વાહ, બધે બધે. એટલે આ હું તિરંગો બનાવો છો?
હમ.
ભાઈ ભાઈ, અને આને કાંઈ આવડ્યું કે આને કાંઈ નથી આવડતું?
જો આ ફ્રેન્ડો કરી નાખ્યો.
આને કાંઈ આવડ્યું?
નહીં.
હજી નથી આવડતું? આને કેદી આવડશે? આને કેદી આવડશે?
મારે લેવા.
શું તાર લ્યો, તને આવડવું તો જોઈ ને.
હા, રંગ પૂરતા જ નથી આવડતો.
વાહ ભાઈ વાહ, હું કે સોરી
પોલીસે બેઠા બેઠા.
ક્યાંથી વાડિયાથી આવી કે?
ભાવેશભાઈ લેતા આવ્યા છે ભાઈ.
ભાવેશભાઈ લેતા આવ્યો ભાઈ. સારું હાલો હાલો, જમવાનું શું વાર છે હવે? મારા દાદા ગયા છે વાડીએ, આવે તે ભેગું થાય. અને કેરા આવી ગયા, કેળા આવી ગયા છે ભાઈ. આવી ગયા ભાઈ ભાઈ.
Bye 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 bye.
કેરા કેને કેને ભાવે? હાલો, તને નથી ભાવતા?
ભાવે.
તને ભાવે? તને મારી જોડે બધું ભાવે ભાઈ. હે સારું હાલો, દાદા બસ જમવાની તૈયારી થાય ત્યાં સુધી થાય નહીં, એટલે ઘુમરા મારીએ ઘડીક વાર. અને આવે ત્યાં સુધી તમે વિડીયામાં કન્ટિન્યુ રહેજો. અને આ ગણપતિ બાપાનો બીજો દિવસ છે, તો અહીંયા જ આપણે બેહાડેલા છે ફરિયામાં જ ગણપતિ.
એટલે આજ છે બીજો દિવસ ગણપતિનો. હવે આપણે જમી લઈએ. જઈ જમવાની તૈયારી થઈ ગઈ છે, બધે બેસી ગયા છે જમવાને. કેરા લાવો આ બાજુ. આજ નક્કી કરી લેવું, કેરા બધે ખાઈ જવા, સમજ્યા? કેરા જ ખાવા આપણે. શું કહો નેલા? આજ શરદી છે કે આ શરદી આમ જાય કે આમ જાય, આજ કેરા ખાઈ લેવા હે. જેટલા હે 1 કિલો, એક એક કિલો ખાઈ જવાના હે.
મારે
હાલો તો જેટલા ખૂટે એટલા મંડો ખાવા. હાલો હાલો, સાઈલ કાઢી દે. હાલો મને, હાલો લઈ લે બધે. અને આજ ખીર બીર ને બધું છે, અને આજ ખીરે છે ને સૂકી ભાજી છે અને કેળાય છે, સમજ્યા? હવે બીજું શું બનાવ્યું હોય? અને જોઈ લે આ કેળા. થાળી આવી ગઈ છે આપણી ચકાચક, ખીર, સૂકી ભાજી અને કેળા. હાલો મંડું ખાવા ધબધબાટી. હાલો મિત્રો, આપણે જમી લીધું છે અને કેળામાં ભૂકા બોલાવી દીધા, ભૂકા. જોઈ લ્યા, એટલા કેરા ખાઈ ગયા. નેલબેન હજી ખાય છે કેરા. જોઈ લ્યા આ બધા ભૂકા. હવે શું થાય કાલ ખબર પડે, આજ તો હજી ખબર ન પડે. એટલે કાલનો વિડીયો જોજો તમે શું થાય, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો હજી. હાલો મિત્રો, આપણે મેળી આવી ગયા છે ને હવે આપણે સુઈ જઈએ ઘડીક વાર. અને ભાઈ ઉતરો, હાલો ભાઈ ઉતરો, હેઠે હેઠે ઉતરો, હેઠે ઉતરો, હાલો ફટાફટ. મારે સુઈ જાવ. હાલો મિત્રો, હવે હું સુઈ જાઉં છું ફટાફટ, ઉઠીને મળીએ આપણે. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, આપણે જાગ્યા છે, જાગીને ડાયરેક્ટ ભૂખ લાગી છે. ભૂખ લાગી એટલે બટકાનું કામ ચાલુ છે. નેલબેન બટકા કરે, વાહ, ચા પાણી થાય છે ચકાચક. એટલે હાલો ભાઈ ફટાફટ બટકા કરો, પછી આપણે પાછું જમી લઈ. કેમ કે બપોરે ઓલું સૂકી ભાજીને એવું ખાધું એમાં પેટ ન ભરાણું, એટલે આપણે બટકા ખાઈ લઈ, બટકા ને ચા. હાલો ફટાફટ બટકા કરી લઈ, પછી તમને દેખાડું. હાલો મિત્ર, બની ગયા છે બટકા અને આ જોલિયા સા સા બધાને થાય છે અને બટકા બટકા બધું કમ્પ્લીટ છે.
મને ઓલો મોટો, હા ઈ. મને ઓલો.
હાલો, આ પહેલા પહેલા કોણ ખૂટવડ છે બેમાંથી?
હું હું.
હે? અને ખાવાનું ધીરે ધીરે ભાઈ, ફટાફટ ન. જો લો ભાઈ, ચેલેન્જ વિડીયો આપણે બનાવી છે, ચેલેન્જ કરીએ છીએ બેમાંથી કોણ ફટાફટ ખાઈ જાય. કાંઈ ચેલેન્જ બેલેન્જ નથી, હવે બધાને ખાવાનું છે ભેગા મળી. હવે ખાઈ લે અમે, પછી વિડીયો મળીએ આગળ. જોઈ લ્યો મિત્રો, ફિનિશ ફિનિશ ફિનિશ. જોઈ લ્યો, પતી ગયું ભાઈ, પતી ગયું, હવે પતી ગયું. સારું હાલો હાલો ઊભા થાવ. હાલો મિત્રો, ખાઈ લીધું આપણે. અને પાણી પાણી પી લે હવે ચકાચક. અમાય પાણી થઈ રહ્યું લાગે છે, થોડું થોડું પાણી આવે ભાઈ, મીઠું પાણી આવે ભાઈ, મીઠું નર્મદાનું પાણી આવે, નર્મદાનું. આ કે નહીં, નર્મદાથી આવે ડાયરેક્ટ અમારા ગોરામાં. હાલો મિત્રો, આપણે ફેરામાં વહી ગયા હતા અને અટાણે આવ્યા છે અને આરતી ચાલુ છે. હાલો ફટાફટ જાઉં હેઠે અને આરતી તમને દેખાડું.
જય મિત્ર, આરતી થઈ ગઈ કમ્પ્લીટ અને આ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.